નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ગુજરાતી ભાષા, એનું વ્યાકરણ અને તેનો પહેલો મુદ્દો એટલે સંજ્ઞા. મિત્રો, કોઈ પણ વસ્તુ, પદાર્થ, પ્રાણી, જીવ નામ વગરનો ના હોય. નામ એટલે જ મિત્રો સંજ્ઞા. તો ગુજરાતી ભાષામાં જે જે નામ આવે છે, જે જે સંજ્ઞાઓ આવે છે તેના પ્રકારો, તેના વિશેની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ખાસ જોશું સંજ્ઞા અને તેના પ્રકારો. મિત્રો, સંજ્ઞા એટલે શું, સંજ્ઞાની લાક્ષણિકતાઓ અને તેના પ્રકારો કયા કયા છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો ભાષા છે આપણી ગુજરાતી, તેનો પાયો વાક્ય, વાક્યનો સૌથી સુંદર બેજ એટલે સંજ્ઞા. વિશ્વનો કોઈ પણ પદાર્થ, વસ્તુ, પ્રાણી નામ વગરનું ક્યારેય હોય નહીં. આ નામ એટલે જ આપણે વ્યાકરણની ભાષામાં સંજ્ઞા કહીએ છીએ. તો આજે આપણે આ સંજ્ઞા અને તેના પ્રકારો વિશેની ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ. સંજ્ઞા એટલે શું? આપણે સંજ્ઞા કોને કહી શકીએ તે સૌપ્રથમ આપણે સમજી લઈએ. મિત્રો, નામનું મૂળ અંગ એટલે જ સંજ્ઞા. બીજી ભાષામાં વાત કરીએ તો ભાષાના જે શબ્દો દ્વારા કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ખ્યાલનો નિર્દેશ થાય છે તેને સંજ્ઞા કે નામ કહે છે. તો મિત્રો, નામ છે તેનું મૂળ એટલે સંજ્ઞા. સંજ્ઞા દ્વારા કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સ્થળ, ખ્યાલ, પદાર્થ વગેરેનો આપણે નિર્દેશ કરી શકીએ છીએ, તેને આપણે સંજ્ઞા કહેવામાં આવે છે. સાદી ભાષામાં સમજીએ તો સંજ્ઞા એટલે કોઈ પણ વ્યક્તિ, પ્રાણી, સ્થળ, વસ્તુ, પદાર્થનું નામ. નામ એટલે જ મિત્રો સંજ્ઞા. ઉપર મેં સ્પેસિફિક વાક્ય, નામનું મૂળ અંગ એટલે જ સંજ્ઞા. આગળ વધીએ મિત્રો. હવે જોઈએ મિત્રો સંજ્ઞાની લાક્ષણિકતાઓ. સંજ્ઞાની લાક્ષણિકતાઓ, લક્ષણો કયા કયા હોય તો જોઈએ. સંજ્ઞા કે નામ મિત્રો લિંગ ધરાવતા હોય છે. ગુજરાતી ભાષામાં ત્રણ લિંગ છે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. એનો મતલબ એમ થયું મિત્રો, જે સંજ્ઞા છે, જે નામ છે તે કોઈ પણ લિંગ ધરાવતું અવશ્ય હોય, હોય ને હોય. કો તો પુલ્લિંગ શબ્દ હોય, કો તો સ્ત્રીલિંગ હોય, કો તો નપુંસકલિંગ હોય. કો તો સ્ત્રીલિંગ સંજ્ઞા હોય, કો તો પુલ્લિંગ સંજ્ઞા હોય અને કો તો નપુંસકલિંગ સંજ્ઞા હોય. તો મિત્રો, આ ત્રણ સંજ્ઞામાંથી, ત્રણ લિંગમાંથી કોઈ પણ એક લિંગમાં નામ અથવા સંજ્ઞા હોય. આ તેની પ્રથમ લાક્ષણિકતા, પહેલું લક્ષણ. તો લિંગ વગરનું નામ કે સંજ્ઞા હશે નહીં. આગળ, સંજ્ઞા કે નામ વચન ધરાવે છે. ગુજરાતી ભાષામાં બે વચન છે, એક વચન અને બહુવચન. મિત્રો, જે નામ છે, જે સંજ્ઞા છે, કાં તો એક વચનમાં હશે અને કાં તો બહુવચનમાં હશે. આ તેનું બીજું લક્ષણ, બીજી લાક્ષણિકતાઓ. ફરીથી રિમાઇન્ડ કરી દઈએ. પહેલું લક્ષણ, સંજ્ઞા કોઈ પણ એક લિંગ ધરાવતો હશે, એટલે કે પુલ્લિંગ હશે, કાં તો સ્ત્રીલિંગ હશે, કાં તો નપુંસકલિંગ હશે. સંજ્ઞા વચન ધરાવે છે, કાં તો એક વચન હશે, કાં તો બહુવચન હશે. આગળ વધીએ, સંજ્ઞાની આગળની લાક્ષણિકતા જોઈએ મિત્રો. સંજ્ઞા વિકારી કે અવિકારી હોય છે. મનમાં પ્રશ્ન થાય, વિકારી એટલે શું, અવિકારી એટલે શું? તો જોઈએ, વિકારી સંજ્ઞા એટલે શું? લિંગ કે વચન અનુસાર જે સંજ્ઞાનું રૂપ બદલાય તેને વિકારી સંજ્ઞા કહેવાય. દાખલા તરીકે લિંગ અનુસાર વાંદરો, વાંદરી, કાંસકો, કાંસકી. વચન અનુસાર ચપ્પુ તો ચપ્પા, પંખો તો પંખા. તો મિત્રો, અહીં લિંગ પ્રમાણે શબ્દ બદલાયો અને વચન પ્રમાણે પણ શબ્દ બદલાયો. આવા શબ્દોને વિકારી સંજ્ઞા કહેવામાં આવે છે. તો મિત્રો, સંજ્ઞા કાં તો વિકારી હશે, કાં તો અવિકારી હશે. તો વિકારી સંજ્ઞા વિશે તમને ખ્યાલ આવી ગયો. હવે આગળ અવિકારી સંજ્ઞા જોઈએ આપણે. અવિકારી સંજ્ઞા કોને કહીશું? લિંગ અનુસાર જે સંજ્ઞાનું રૂપ ના બદલાય, મતલબ કે યથાવત રહે, તેને અવિકારી સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે ખેતર, એક વચનમાં કહો કે બહુવચનમાં કહો, લિંગ પરિવર્તનમાં કહો, શબ્દમાં ફેર પડતો નથી. તેવી જ રીતના વર્ગ છે, ઘી છે, લાડુ છે, નદી છે. આ બધા શબ્દો એવા છે કે જેનું આપણે અવિકારી સંજ્ઞા કહીશું. તો આ રીતે સંજ્ઞા છે તેનું ત્રીજું લક્ષણ એવું છે, કાં તો સંજ્ઞા વિકારી હશે, કાં તો સંજ્ઞા અવિકારી હશે. એટલે કે શબ્દને બદલી શકાતો હશે, કાં તો શબ્દને બદલી શકાતો નથી. આગળ વધીએ, સંજ્ઞાની આગળની લાક્ષણિકતા જોઈએ. સંજ્ઞા કાં તો મૂર્ત હશે, કાં તો અમૂર્ત હશે. હવે મનમાં પ્રશ્ન થાય કે મૂર્ત અને અમૂર્ત એટલે શું? તો જોઈએ ઉત્તર. મૂર્ત સંજ્ઞા જેને કોઈ પણ ઇન્દ્રિય એટલે કે આંખ, કાન, નાક, સ્પર્શ અને સ્વાદ, આપણી પાંચ ઇન્દ્રિયો છે, થી અનુભવી શકાય તેને આપણે મૂર્ત સંજ્ઞા કહીશું. દાખલા તરીકે ચળકાટ આંખ વડે જોઈ શકાય, અવાજ કાન વડે સાંભળી શકાય, વાસ નાક વડે સૂંઘી શકાય, કમળ સ્પર્શી શકાય કે તે કોમળ છે, અને સ્વાદ એટલે કે જીભ વડે ચાખી શકાય તેવી જલેબી. તો મિત્રો, ફરીથી સંજ્ઞા મૂર્ત હશે તો મૂર્ત સંજ્ઞા કોને કહીશું? કે જેને કોઈ પણ ઇન્દ્રિય જેમ કે આંખ, કાન અને નાક સ્પર્શ સ્વાદથી અનુભવી શકાય તે. ઉદાહરણ તરીકે ચળકાટ, અવાજ, વાસ, કમળ અને જલેબી. આવી સંજ્ઞાઓને આપણે મૂર્ત સંજ્ઞાઓ કહીએ છીએ. સંજ્ઞાનો બીજો પ્રકાર, બીજું લક્ષણ અમૂર્ત સંજ્ઞા. જોઈએ કોને કહીશું અમૂર્ત સંજ્ઞા? જેને કોઈ રંગ ના હોય, રૂપ ના હોય, કદ ના હોય, આકાર ના હોય અને ગંધ પણ ના હોય આદિ નથી, માત્ર તર્કથી જ અનુભવી શકાય છે. દાખલા તરીકે વિચાર, ક્રોધ, દુઃખ, માનવતા વગેરે. આવી સંજ્ઞાઓને આપણે અમૂર્ત સંજ્ઞાઓ કહીએ છીએ. તો મિત્રો, આટલી થઈ આપણી સંજ્ઞાની લાક્ષણિકતાઓ. ફરીથી યાદ અપાવી દઉં, સંજ્ઞાનું કોઈ પણ લિંગ નક્કી હોય છે, કાં તો તે સ્ત્રીલિંગ હશે, કાં તો પુલ્લિંગ હશે અને કાં તો નપુંસકલિંગ હશે. સંજ્ઞા વચનમાં હશે, એટલે કે કાં તો એક વચનમાં હશે, કાં તો બહુવચનમાં હશે. સંજ્ઞા વિકારી હશે કાં તો અવિકારી હશે. અને છેલ્લો મુદ્દો, સંજ્ઞા કાં તો મૂર્ત હશે કાં તો અમૂર્ત હશે. તો અમૂર્ત અને મૂર્ત શું તે પણ આપણે સમજી લીધું. તો મિત્રો, સંજ્ઞા એટલે કે નામના આટલા લક્ષણો હોય છે. હવે જોઈએ સંજ્ઞાના મુખ્ય પ્રકારો, જેના વિશે આપણે ચર્ચા કરવાની છે. આટલે સુધી આપણે સમજ્યા સંજ્ઞા એટલે શું, તેની લાક્ષણિકતાઓ, તેના લક્ષણો કયા કયા છે. હવે જોઈએ મિત્રો સંજ્ઞાના પ્રકાર. તો મિત્રો, સંજ્ઞાના આપણે 5 પ્રકાર તો શીખ્યા હશું, પણ અહીંયા છઠ્ઠો પ્રકાર પણ આપેલો છે. એટલે કે સંજ્ઞાના કુલ 6 પ્રકાર છે. કયા કયા સમજતા જઈએ. સંજ્ઞાના પ્રકાર આ પ્રમાણે છે. પહેલો પ્રકાર વ્યક્તિવાચક સંજ્ઞા, પ્રકાર 2 જાતિવાચક સંજ્ઞા, પ્રકાર 3 સમૂહવાચક સંજ્ઞા, પ્રકાર 4 દ્રવ્યવાચક સંજ્ઞા, પ્રકાર 5 ભાવવાચક સંજ્ઞા અને છેલ્લો પ્રકાર ક્રિયાવાચક સંજ્ઞા. હવે મિત્રો 1, 2, 3, 4, 5 અને 6 સંજ્ઞાઓ આપણે જોઈ, નામના પ્રકાર જોયા. હવે આ 6 એ 6 પ્રકારોને આપણે વ્યાખ્યાયિત કરીએ, એટલે કે ડીપલી અંદરથી આપણે સમજીએ કે વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહીશું, જાતિવાચક સંજ્ઞા કોને કહીશું, તેના ઉદાહરણો આપણે સહિત આ તમામે તમામ 6 એ 6 પ્રકારોને સમજીએ. તો જઈએ અલગ અલગ સંજ્ઞા અને તેના ઉદાહરણોની માહિતી મેળવવા. પહેલો હતો વ્યક્તિવાચક સંજ્ઞા. કોને કહેવાય? વ્યક્તિવાચક સંજ્ઞા વ્યાખ્યા: જ્યારે કોઈ શબ્દ દ્વારા કોઈ ચોક્કસ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થ સૂચવતો હોય ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. મતલબ કે તે શબ્દ, તે નામ કોઈ ચોક્કસ વ્યક્તિ, પદાર્થ કે વસ્તુને કે પ્રાણીને જ લાગુ પડે છે, તેવા શબ્દોને આપણે વ્યક્તિવાચક સંજ્ઞા કહીએ છીએ. સમજીએ મિત્રો ઉદાહરણોને. તો ઉદાહરણ છે જેમ કે સાબરમતી.
હિમાલય, સુરત, મેહુલ, ઋતુ, શ્રી કૃષ્ણ, ગૌરી, મોતિયો. મોતિયો એટલે મિત્રો કૂતરો, ગૌરી એટલે ગાય, શ્રી કૃષ્ણ એટલે ભગવાન. બંને નામ છે. ગામનું નામ હિમાલય પર્વત છે, સાબરમતી નદી છે. તો મિત્રો આ જે નામ છે, આ જે સંજ્ઞા છે તે પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ સ્થળ, કોઈ પદાર્થ કે પ્રાણીને લાગુ પડે છે. એકલા પ્રાણીને જ લાગુ પડે છે. મતલબ કે તેનું નામ આપણે આપેલું છે તેવી સંજ્ઞાને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. તો મિત્રો વ્યક્તિવાચક સંજ્ઞા વિશે તમને ખ્યાલ આવી ગયો છે. જેમ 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 પ્રકારો સમજતા જઈશું તેમ તેમ આ તમામ જે આપણી સંજ્ઞાઓ છે તેના વિશે તમને ખ્યાલ આવતો જશે. પ્રકાર બીજો જોઈએ, જાતિવાચક સંજ્ઞા. સૌપ્રથમ વ્યાખ્યાને સમજી લઈએ. જાતિવાચક સંજ્ઞા કોને કહીશું? જ્યારે કોઈ શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ, પદાર્થને નહીં પણ આખા વર્ગને દર્શાવતો હોય તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. જોઈએ ઉદાહરણ. ઉદાહરણ તરીકે નદી, ગાય, ઘર, વિદ્યાર્થી, પર્વત, ફૂલ, ઘર, શિક્ષક, ફળ વગેરે. મિત્રો અહીં તમે જોશો તો આ જે શબ્દો છે તે કોઈ એક વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને નહીં પરંતુ પૂરેપૂરા વર્ગને, પૂરેપૂરી જાતિને લાગુ પડે છે. જેમ કે નદી. તો મિત્રો અહીં સાબરમતી, વાત્રક, ગંગા, યમુના એવું નામથી ઉલ્લેખ નથી, વ્યક્તિના નામથી ઉલ્લેખ નથી, પણ નદી એટલે બધી નદીઓ આવી જાય છે. નદીના તમામ વર્ગને લાગુ પડે છે, એટલા માટે જાતિવાચક શબ્દ. બીજો શબ્દ છે ગાય. તો મિત્રો અહીં કાળી ગાય, ધોળી ગાય, કાંકરેજી ગાય, દેશી ગાય, જર્સી ગાય એવા કોઈ ગાયના નામનો ઉલ્લેખ નથી, માત્ર ગાય શબ્દ છે જે તમામ ગાયોને આ શબ્દ લાગુ પડે છે, એટલે કે પૂરેપૂરી જાતિને લાગુ પડે છે, આખા વર્ગને લાગુ પડે છે. એટલા માટે આપણા આવા શબ્દોને જાતિવાચક શબ્દો કહીએ છીએ. વિદ્યાર્થી, ધોરણ 6 નો વિદ્યાર્થી, 7 નો વિદ્યાર્થી, હોશિયાર વિદ્યાર્થી, મધ્યમ વિદ્યાર્થી, નબળો વિદ્યાર્થી, એવો કોઈ વિદ્યાર્થીનો ઉલ્લેખ નથી, માત્ર વિદ્યાર્થી શબ્દ છે જે તમામ વિદ્યાર્થીઓને લાગુ પડે છે, એટલે કે વિદ્યાર્થીઓની પૂરેપૂરી જાતિને લાગુ પડે છે. પર્વત, તો હિમાલય, અરવલ્લી, પાવાગઢનો, જુનાગઢનો ગિરનાર એવો કોઈ ચોક્કસ નામથી ઉલ્લેખ નથી, તો એટલા માટે આવા શબ્દોને આપણે જાતિવાચક શબ્દો કહીએ છીએ. તે જ પ્રમાણે ફૂલ છે, તો ફૂલ શબ્દ છે તે ગુલાબ, ચંપો, જુહી, કરેણ, જાસૂદ એવા કોઈ પર્ટિક્યુલર કોઈ નામનો ઉલ્લેખ નથી, પણ ફૂલ છે. તો જેટલા પણ ફૂલ છે એ તમામ ફૂલો આ ફૂલમાં સમાઈ જાય છે. એટલે કે આખા જાતિને લાગુ પડે છે, આખા વર્ગને દર્શાવતો શબ્દ છે. એટલા માટે આવા શબ્દોને આપણે, આવી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહે છે. તો મિત્રો, હવે તમને વ્યક્તિવાચક સંજ્ઞા અને જાતિવાચક સંજ્ઞામાં ખ્યાલ આવી ગયો હશે. ઉદાહરણ તરીકે મિત્રો, અહીં હું એક શબ્દ લખું, લીમડો. તો મિત્રો, લીમડો છે, આ શબ્દ લીમડાને લાગુ પડે છે, લીમડાના ઝાડને લાગુ પડે છે. તો મિત્રો, આ શબ્દ છે લીમડો અને એક શબ્દ લખું છું અહીં ઝાડ અથવા વૃક્ષ. હવે તમે તરત કહેશો કે લીમડો છે તે વ્યક્તિવાચક સંજ્ઞા છે અને ઝાડ છે અથવા વૃક્ષ છે તે જાતિવાચક સંજ્ઞા છે. કેમ કે ઝાડમાં તો બધા ઝાડ આવી ગયા, લીમડો, બાવળ, તુલસી, કરેણ, બધા ઝાડ આવી ગયા. તેવી જ રીતના લીમડો તે માત્ર લીમડાના એક ઝાડને જ લાગુ પડે છે. તો લીમડો છે તે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે અને ઝાડ છે તે જાતિવાચક સંજ્ઞામાં આવે છે. બંને પ્રકારો તમે મિત્રો વ્યવસ્થિત સમજી જશો, અભ્યાસ કરતા રહેશો તેમ તેમ તમને આવડતું જશે. તો બે પ્રકાર શીખ્યા, વ્યક્તિવાચક અને જાતિવાચક. હવે આગળ વધીએ. આગળનો પ્રકાર છે સમૂહવાચક સંજ્ઞા. શબ્દ જોઈને જ મિત્રો ખ્યાલ આવી જાય, સમૂહ એટલે એક કરતા વધારે હોય. સંજ્ઞાની લાક્ષણિકતાનો એક પ્રકાર હતો એકવચન અને બહુવચન. તો અહીં બહુવચન વાળી જે સંજ્ઞાઓ છે તે બધી જ સમૂહવાચક સંજ્ઞામાં આવશે. સૌપ્રથમ વ્યાખ્યાને સમજી લઈએ. સમૂહવાચક સંજ્ઞા કોને કહેવાય? જ્યારે કોઈ શબ્દ કોઈ જૂથ કે સમૂહનો નિર્દેશ કરતો હોય ત્યારે તેને સમૂહવાચક સંજ્ઞા કહે. ઉદાહરણ છે મિત્રો, ટોળું છે, ધણ છે, જુડો છે, મધપૂડો છે, જૂથ છે, સમાજ છે, લશ્કર છે, કાફલો છે, વણઝાર છે, ખાંડુ છે, સમિતિ છે, ફૌજ, પર્વતમાળા વગેરે. મિત્રો, તમે આ જે શબ્દો જોયા, આ તમામ શબ્દોમાં એક કરતા વધારે વસ્તુ, પદાર્થ કે પ્રાણીઓ આવે છે. ઉદાહરણ તરીકે ટોળું શબ્દ સમજીએ તો ટોળામાં એક કરતા વધારે માણસ હોય. ધણ શબ્દ છે, ધણ એટલે ગાયોનું ધણ, જેમાં એક કરતા વધારે ગાય હોય. જુડો એટલે કે સાવરણી, સાવરણી અથવા જુડામાં એક કરતા વધારે સળીઓ હોય. મધપુડામાં ઘણી બધી માખીઓ હોય. જૂથ શબ્દ તમને ખ્યાલ આવી જ ગયો હશે. સમાજમાં એક કરતા વધારે માણસો હોય. તે જ પ્રમાણે લશ્કર છે, કાફલો છે, વણઝાર છે, ખાંડુ છે, સમિતિ છે, ફૌજ છે અને પર્વતમાળા એક કરતા વધારે પર્વતો છે. તો આ તમામ શબ્દો એવા છે જે એક કરતા વધારેનું સૂચન કરે છે, એટલે કે બહુવચન શબ્દો બતાવે છે. તો આવી જે શબ્દો છે તેને આપણે સમૂહવાચક સંજ્ઞા કહીએ છીએ. આગળ વધીએ. હવે હવેનો પ્રકાર છે મિત્રો દ્રવ્યવાચક. દ્રવ્ય શબ્દ ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે કોઈ પદાર્થનો નિર્દેશ હશે. સમજીએ વ્યાખ્યાને. દ્રવ્યવાચક સંજ્ઞા કોઈને કહીશું? તો ગણી ન શકાય તેવા પદાર્થને દર્શાવતી સંજ્ઞાને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય, અથવા વિવિધ દ્રવ્યોનું સૂચન કરતી સંજ્ઞાને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. આ બંને વ્યાખ્યાઓ, બંને અર્થ આપણને આપેલા છે. જેમ કે ગણી ન શકાય તેવા પદાર્થો અથવા કોઈ દ્રવ્યનું સૂચન કરતી હોય તેવી સંજ્ઞાને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહીએ છીએ. આપણે હવે ઉદાહરણ દ્વારા સમજીએ કે દ્રવ્યવાચક સંજ્ઞા કોને કહી શકાય. તો મિત્રો ઉદાહરણ છે જેમ કે પાણી, તેલ, ઘી, ખાંડ, સોનું, ચાંદી, દૂધ, લોખંડ, માટી, જલેબી વગેરે. આ બધી જ વસ્તુ એવી છે જે ગણી ન શકાય, અગણિત છે. અને બીજું, કોઈ પણ દ્રવ્ય પદાર્થનો ઉલ્લેખ કરે છે, જેમ કે પાણી, તેલ, ઘી, ખાંડ. આ બધા જ શબ્દો એવા છે જે કોઈ સ્પેસિફિક દ્રવ્યનો ઉલ્લેખ કરે છે અને ગણી ન શકાય તેવા વસ્તુઓ છે. એટલા માટે આવા જે શબ્દો છે કે જે દ્રવ્યનો ઉલ્લેખ કરે છે, પદાર્થનો ઉલ્લેખ કરે છે, તેને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહીએ છીએ. મિત્રો, હું તમને એક શબ્દ કહું, તમારે તે કહેવાનું છે કે દ્રવ્યવાચક છે કે નહીં. ઉદાહરણ તરીકે લોટ, તે ઘઉંનો હોય અથવા બાજરીનો હોય. તો મિત્રો લોટ શબ્દ છે, તમે તરત જ કહેશો કે તેને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહી શકીએ. એ જ પ્રમાણે મિત્રો એક શબ્દ છે શરબત. મિત્રો તમે તરત જ કહેશો આ શબ્દ પણ દ્રવ્યવાચક સંજ્ઞા છે. તો આ રીતે તમને દ્રવ્યવાચક સંજ્ઞા વિશે ખ્યાલ આવી ગયો હશે. આગળ જોઈએ મિત્રો, હવે આવે છે સંજ્ઞાનો પાંચમો પ્રકાર, ભાવવાચક સંજ્ઞા. જોઈએ તો મિત્રો ભાવવાચક સંજ્ઞાની વ્યાખ્યા આ પ્રમાણે થશે. જે શબ્દ ભાવનો નિર્દેશ કરે તેવા શબ્દોને ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. અમૂર્ત વસ્તુઓ દર્શાવતી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહે છે. મિત્રો આપણે આગળ સંજ્ઞાની લાક્ષણિકતાઓ, લક્ષણો જોયા હતા, તેમાં મૂર્ત અને અમૂર્ત બંને શબ્દો આવતા હતા. અમૂર્ત શબ્દો એવી કે જેને આપણે આપણી જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે તેના વડે અનુભવી શકતા નથી, તેનાથી આપણે દર્શન કરી શકતા નથી તેવા શબ્દો. તો જોઈએ, જેમ કે પ્રેમ, નફરત, દયા, ક્રોધ, અહિંસા, ગુસ્સો, સુખ, આનંદ, દુઃખ, માનવતા, હાસ્ય, આ બધા જ શબ્દો એવા છે કે જે અમૂર્ત છે. આપણે તેને જોઈ શકતા, સ્પર્શી શકતા, દેખી શકતા નથી. આવા શબ્દોને, આવી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહે છે. આપણે માત્ર આ જે શબ્દો લખેલા છે તેને અનુભવી શકીએ છીએ, પરંતુ જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી કે દેખી શકતા નથી. માટે આવા શબ્દોને આપણે ભાવવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. ફરીથી, જે શબ્દો ભાવનો નિર્દેશ કરે છે અથવા એવી વસ્તુઓ કે જે અમૂર્ત છે તેને આપણે ભાવવાચક સંજ્ઞા કહીશું. નીચે તમને ઉદાહરણ આપેલા છે. તો આ રીતે આપણો આગળનો પ્રકાર છે ભાવવાચક સંજ્ઞા. હવે તેના પછીનો પ્રકાર જોઈએ મિત્રો. હવે આવે છે ક્રિયાવાચક સંજ્ઞા. આમ તો મિત્રો ક્રિયાપદ હોય, પરંતુ ઘણા વાક્યો એવા છે કે જેમાં માત્ર એક જ શબ્દ મૂકેલો હોય છે, એટલા માટે તેને આપણે આવા જે શબ્દો છે તેને ક્રિયાવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. સૌપ્રથમ વ્યાખ્યાને સમજી લઈએ, પછી તમને ખ્યાલ આવી જશે. તો વ્યાખ્યા અર્થ આ પ્રમાણે છે. ક્રિયા દર્શાવનાર સંજ્ઞાને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે. ક્રિયા એટલે તમને ખ્યાલ આવી ગયો, કોઈ પણ કામ કરવાનો અર્થ થાય છે. આપણે ઉદાહરણ સમજી લઈએ. દોડ, ચાલ, ખેંચ, બોલ, લેખન, દર્શન, રમત. આ શબ્દો એવા છે, આ સંજ્ઞા એવી છે કે જે ક્રિયા દર્શાવે છે, કોઈ પણ કામ દર્શાવે છે. તો આવા શબ્દો જ્યારે વાક્યમાં આવે છે ત્યારે તેને ક્રિયાવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. તો મિત્રો, આ રીતે અહીં આપણે સંજ્ઞાના 6 પ્રકારોને તેના ઉદાહરણ સાથે વ્યાખ્યાયિત કરી અર્થ સહિત સમજૂતી મેળવી. તો મિત્રો, આશા રાખું છું કે તમને તમામ મુદ્દા સમજાઈ ગયા હશે. ફરીથી રિપીટ કરી લઈએ. આપણે આ વિડીયોમાં સંજ્ઞા એટલે શું તે જોયું, સંજ્ઞાની લાક્ષણિકતાઓ જોઈ અને સંજ્ઞાના 6 એ 6 પ્રકારોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરી. આશા રાખું છું કે તમને સંજ્ઞા, તેના પ્રકાર, તેની લાક્ષણિકતાઓ વિશે સુંદર ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને અમારી આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરશો એટલે જ્યારે પણ હું આવા નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.